અમદાવાદમાં સેન્ટ ઝેવિયર્સ સ્કૂલની મનમાની પર જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીએ લગાવી દીધી છે બ્રેક. ફી નિર્ધારણ સમિતિએ વર્ષ 2024-25 માટે શાળાની ફી 16,859 રૂપિયા નિયત કરી હતી, છતાં શાળા સંચાલકોએ મનમાની કરી વાલીઓ પાસેથી 39,390 રૂપિયા ફી વસૂલી. વાલીઓને શાળાએ ચલાવેલી લૂંટ અંગે જાણ થતાં જિલ્લા શિક્ષણ અધિકારીને ફરિયાદ કરી, જેથી ડીઈઓ કચેરીએ શાળા પાસેથી ખુલાસો માંગ્યો હતો કે ફી નિર્ધારણ કર્યા બાદ આટલી તોતિંગ ફી કેમ વસૂલાઈ? જોકે શાળાએ ફી વધારા મુદ્દે રજૂ કરેલા ખુલાસાને ડીઈઓ કચેરીએ માન્ય ન રાખી અને વાલીઓને 7 દિવસમાં વધારાની ફી પરત કરવા આદેશ કર્યો. છતાં શાળા સંચાલકોએ મનમાની કરી વાલીઓ પાસેથી 39,390 રૂપિયા ફી વસૂલી. વાલીઓને શાળાએ ચલાવેલી લૂંટ અંગે જાણ થતાં જિલ્લા શિક્ષણ અધિકારીને ફરિયાદ કરી, જેથી ડીઈઓ કચેરીએ શાળા પાસેથી ખુલાસો માંગ્યો હતો કે ફી નિર્ધારણ કર્યા બાદ આટલી તોતિંગ ફી કેમ વસૂલાઈ? જોકે શાળાએ ફી વધારા મુદ્દે રજૂ કરેલા ખુલાસાને ડીઈઓ કચેરીએ માન્ય ન રાખી અને વાલીઓને 7 દિવસમાં વધારાની ફી પરત કરવા આદેશ કર્યો.